મધુ બેસી ગઈ હતી બહાર અને પડ્યો આખો દિવસ વરસાદ, એટલે થઈ આખો દિવસ હેરાન. જય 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 માતાજી મિત્રો. પાંજરાપોળ હોસ્પિટલની બહાર એમ્બ્યુલન્સ એવી રીતે ઊભી હતી જાણે દિવાલ તોડીને અંદર આવી ગઈ, અને એમ્બ્યુલન્સ ઘણો બધો સ્ટોક લઈને આવી ગઈ હતી દવાનો. તો બસ આપણે એમ્બ્યુલન્સ અને દવાનો સ્ટોક જોઈ લીધો, ત્યાં તો ચાલુ થઈ ગયો વરસાદ. તો આપણે ચાલુ વરસાદની અંદર જ એકવાર નાના નાના પાડુડા અને વાસુડાને જોવા ગયા, અને ત્યાં જ બાજુમાં બફેલો ફેમિલી પણ હતી, તો એને જોઈ લીધી ને એને તો મોજ આવે વરસાદમાં. આપણે વાસુડા, પાડુડા અને ભેંસોને જોઈને આયા માંદાવાળા વાડામાં, ત્યાં તો વરસાદે એની સ્પીડ વધારી. તો આ ચાલુ વરસાદની અંદર એક ભયંકર હાલતમાં ગાય આવી કે જેને ઝેરી અસર થઈ ગઈ હતી, ખપી ખાવામાં આવી ગયું હતું. ગાયની સારવાર આપણે ઇમરજન્સીમાં કરી, પણ ગાયને આપણે બચાવી ના ગયા, એટલે ભગવાન એની આત્માને શાંતિ આપે. પછી થોડો વરસાદ હરવો પડ્યો એટલે આપણે પહોંચી ગયા આપણી ગૌશાળાએ. અને આજે તો આ બંને ઢીંગલાને મોટા પિંજરાની અંદર પૂર્યા હતા, અને ત્યાં જ નજર પડી આપણી મધુ ઉપર, ને મધુ છે અહીંયા બારે બેઠી હતી ને વરસાદ સવારનો એની ઉપર વરસતો હતો, એટલે ખૂબ હેરાન થતી હતી. મધુની આવી હાલત જોઈને આપણે ખૂબ દુઃખ થયું, પણ આપણે શું કરીએ, મધુને ઝેરની અસર જ એવી છે કે એને કોઈ રિકવરી જ આવતી નથી. એક મહિનાથી આપણે એને મધુ હેરાન થાય છે. મધુને આપણે ઊભી કરવાની ખૂબ ટ્રાય કરી, પણ માણસ ઓછા હતા એટલે થઈ નહીં. પછી આપણે આવવું પડ્યું ઇમરજન્સીમાં રવેચી માતાજીના મંદિરે, કારણ કે અહીંયા ગાયને વિયામાં તકલીફ હતી. અને અહીંયા પણ વરસાદ ચાલુ જ હતો, એટલે આપણી માતાજી અહીંયા છાપરા નીચે ઊભી હતી. પછી આપણે ત્યાં મંદિરેથી આવી ગયા ફરી આપણી ગૌશાળાએ. તો ગૌશાળાએ તો રતનની દોવાઈ ચાલુ હતી, અને ત્યાં આપણા બીજા મિત્રો આવી ગયા, એટલે આપણે કરવાની હતી મધુને ઊભી. તો વિજયભાઈ, મહેશભાઈ, હર્ષદને હું આવી ગયા મધુ પાસે. મધુ આપણી ચાલુ વરસાદની અંદર સવારના 9 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી એકની એક જગ્યાએ બેઠી, પણ ફાઇનલી આપણે કરી નાખી એને ઊભી. મધુ બેસી બેસીને થાકી ગઈ હતી, એટલે ઊભી થઈને થોડી વાર થઈ રિલેક્સ, અને પછી છોડ્યો આપણે મધુના મંગારાને ધાવવા માટે. તો ભલે મિત્રો, મધુનો મુશ્કેલી ભર્યો દિવસ પૂરો, આજનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.